નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીનો પ્રચાર અંતિમ તબક્કામાં ચાલી રહ્યો છે. ટીંબી ગ્રામ પંચાયત ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવાર રાજેશભાઈ રમણભાઈ દુબળા તથા હસમુખભાઈની ટીમ જોરશોરથી પ્રચાર કરી રહી છે. ટીંબી ગ્રામ પંચાયતમાં હસમુખભાઈ માછી તથા તેઓની પેનલને મતદારોનો અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે. ચૂંટણી જાહેર થયા બાદ ટીંબી ગ્રામ પંચાયતના વિવિધ સમાજના આગેવાનો દ્વારા સમરસ કરવાના પ્રયાસો કર્યા હતા, પરંતુ કેટલાક કારણોસર સમરસ ન બનતા આખરે ચૂંટણીનો માહોલ જામ્યો છે. ટીંબી ગ્રામ પંચાયતના સંતુલિત અને સર્વાંગી વિકાસના મંત્ર સાથે સરપંચ પદના ઉમેદવાર રાજેશભાઈ રમણભાઈ દુબળા તથા હસમુખભાઈ માછી અને તેઓની પેનલ જોરશોરથી પ્રચાર કરી રહી છે. હસમુખભાઈ માછીની પેનલ સાથે સ્થાનિક વિસ્તારના યુવાનો સ્વયંભૂ ચૂંટણી પ્રચારમાં જોડાયા હતા. ડોર ટુ ડોર પ્રચાર દરમિયાન હસમુખભાઈ માછી તથા તેઓની ટીમને મતદારોએ વિજયશ્રીના આશીર્વાદ આપ્યા હતા. ટીંબી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કોળી પટેલ સમાજ, માછી સમાજ અને હળપતિ સમાજના મતદારો નિર્ણાયક ભૂમિકામાં રહેશે. ટીંબી ગ્રામ પંચાયતની ચૂંટણીના અંતિમ તબક્કામાં બંને પેનલો ચૂંટણી પ્રચારમાં એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. જોકે હસમુખભાઈ માછીએ તેઓની પેનલનો વિજય નિશ્ચિત હોવાનો દાવો કર્યો હતો.
ભારતીય જનતા પાર્ટીના સમર્પિત ટીંબી ગામ કોળી પટેલ સમાજ, માછી સમાજ ને હળપતિ સમાજ, આ ત્રણ સમાજના લોકો વસવાટ કરે છે. એ આ ગામ સમરસને આરે હતું, પણ વિપક્ષોએ આક્ષેપ એવા કર્યા કે સમરસ અમે અટકાવ્યો. અમે પૂરતો પ્રયાસો કર્યા ને કોળી પટેલ સમાજમાંથી રાજુભાઈ અગ્રણી, જેઓ કોળી પટેલ સમાજના અગ્રણી છે, સંજાણથી કનુભાઈ સોનપાલ અને આપણા એમએલએ સાહેબ રમણભાઈ પાટકર સાહેબ, ત્રણે ખૂબ પ્રયાસો કર્યા. સામેવાળાની માંગણી જે હતી તે બધી પૂરી કરવા માટે બી વચન આપ્યું. તે છતાં એ લોકોએ સમરસ નથી કર્યું. અમારા પર ખોટા એ લોકો આક્ષેપ કરે છે. અમે 5 વર્ષના અમારા આ ગાળામાં અમે ઘણા કામો કર્યા છે. એટલે આ ત્રણે ત્રણ સમાજ અમારી સાથે છે અને સારું સમર્થન રાજેશભાઈ રમણભાઈ દુબળા, એ જે સરપંચના ઉમેદવાર છે, એને સારું સમર્થન મળી રહ્યું છે અને અમે હમણાં આ વખતે બી અમે જીતીને અમે પાછી સરકાર બનાવીશું.
હું ઇલેશભાઈ નાગરભાઈ પટેલ, કોળી સમાજમાંથી 9 નંબર, વોર્ડ નંબર 9માં ઉમેદવારી નોંધાવી છે અને અમારા સરપંચના ઉમેદવાર શ્રી રાજેશભાઈ રમણભાઈ દુબળાને અમારા કોળી સમાજનું પૂરેપૂરું સમર્થન છે ને જે કંઈ પણ ગ્રામ પંચાયતમાં કામ બાકી હશે એ અમારી પેનલ આવશે અને એને પૂર્ણ કરવાની પૂરેપૂરી જવાબદારી અમારી રહેશે.
આ સિવાય મિત્રો, સ્ટ્રીટ લાઇટ આપણો જે મેન પ્રશ્ન હોય, લગભગ આપણે 90થી 95% આજની તારીખમાં સ્ટ્રીટ લાઇટ અને હાઈમસ આપણા બધા જ આપણા કોન્ટ્રાક્ટર પણ એટલો સરસ, 95% જેટલી સ્ટ્રીટ લાઇટ અને 100% હાઈમસ લાઇટો આજની તારીખમાં આટલા વરસાદમાં આપ સૌને
સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટનું નેતૃત્વ કરતી એસઆઈએ સંસ્થાની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. વાર્ષિક સાધારણ સભામાં ઉપસ્થિત ઉદ્યોગકારોને એસઆઈના સેક્રેટરી કૌશિકભાઈ પટેલે એસ્ટેટના હિતમાં છેલ્લા એક વર્ષ દરમિયાન થયેલા કામો વિશે માહિતગાર કર્યા હતા. સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં સ્થાનિક ઉદ્યોગકારોને છેલ્લા એક વર્ષ દરમિયાન મહત્વની સુવિધાઓ ઉપલબ્ધ થઈ શકી છે, જેમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમણભાઈ પાટકરનો વિશેષ સહયોગ રહ્યો છે. તે બદલ એસઆઈએ પ્રમુખ નિર્મલભાઈ દુધાની, એડવાઇઝર કમિટીના ચેરમેન શિરીષભાઈ દેસાઈ તથા ટીમના સભ્યોએ આભાર પ્રગટ કર્યો હતો. વાર્ષિક સાધારણ સભામાં નાણાકીય હિસાબો રજૂ કરાયા હતા, જેને સર્વાનુમતે મંજૂર કરાયા હતા.
ખાસ કરીને આ તકે હું અમારા જે કેબિનેટ મંત્રી એ પેટ્રોકેમિકલ્સ, ફાઇનાન્સ અને પાવરના, એમનો ખૂબ આભાર વ્યક્ત કરું છું કે એમને લીધે આજે અમારા બંને પ્રોજેક્ટો, સરીગામનું એક્સપાન્શન જે સીટીપીનો પ્રોજેક્ટ, ડિફ્યુઝર પાઇપલાઇન, જે અમે લગભગ 20%ના ખાલી અમારા નજીવા ખર્ચે અમને આ મોટો 200 કરોડનો પ્રોજેક્ટ 80% સરકારે એમાં ગ્રાન્ટ આપી છે અને જે અંડરગ્રાઉન્ડ કેબલિંગનો પ્રોજેક્ટ પણ એ એમની ખૂબ જ પ્રોએક્ટિવનેસથી આજે અમે સરીગામ ખાતે કાર્યરત છે અને પૂર્ણતાને આરે છે. તો અમે એસોસિએશન તરફથી માનનીય મંત્રીશ્રીનો ખૂબ આભાર માનીએ છીએ અને બીજો આભાર અમારા જે સ્થાનિક એમએલએ છે રમણભાઈ, જેનો અમે હંમેશા અમને સાથ સહયોગ રહ્યો છે અને આ તમામ પ્રોજેક્ટો માટે રમણભાઈએ પણ અમને ખૂબ મદદ કરી છે, એમનો પણ આભાર માનીએ છીએ. અને આવનાર દિવસોમાં અમારા જે એમપી ધવલભાઈ છે એ પણ ખૂબ સક્રિય છે અને એમના તરફથી પણ આ એસોસિએશનને કોઈને કોઈ રીતે સેન્ટ્રલ ગવર્મેન્ટનો લાભ મળશે એવી અમને આશા છે.
ઔદ્યોગિક નગરી વાપીનો રેલવે ફૂટ અંડરપાસ, જેને શહેરના વિકાસની મોટી ઉપલબ્ધિ તરીકે રજૂ કરવામાં આવી હતી, તે પહેલા જ વરસાદમાં પ્રશ્નોના ઘેરામાં આવી ગયો છે. પ્રથમ વરસાદમાં વાપી રેલવે ફૂટ અંડરપાસમાં પાણી ભરાતા સ્વિમિંગ પુલ જેવા દ્રશ્યો સર્જાયા હતા. વરસાદી પાણી ભરાતા મહાનગરપાલિકા દ્વારા લોકોના અવરજવર માટે અંડરપાસ બંધ કરી દેવાયો હતો. કરોડો રૂપિયાના ખર્ચે સ્થાનિક વિસ્તારના લોકોને સુવિધા મળી રહે તે માટે અંડરપાસનું નિર્માણ કરાયું છે, પરંતુ પ્રથમ વરસાદમાં જ અંડરપાસે તંત્રની પોલ ખોલી છે. વાપી અંડરપાસના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. લોકો તંત્રની કામગીરી સામે સવાલો ઉઠાવી રહ્યા છે.
વાપી પૂર્વ અને પશ્ચિમને જે જોડતો આપણે જોવા જઈએ તો પેડેસ્ટ્રીયન અંડરપાસનું જે 8 કરોડના ખર્ચે જે બનાવવામાં આવ્યું છે, તે તમે જોઈ શકો કે પ્રથમ વરસાદમાં જ આ પ્રજાને કેટલી બધી તકલીફ પડી રહી છે અને આખું અંડરપાસ ભરાઈ ગયું છે. વરસાદને બંધ થતા 14 કલાક થઈ ગયા છે, તો પણ આજુ સુધી આની કામગીરી કરવામાં નહીં આવતી. એક મહિના પહેલે જે મહાનગરપાલિકાના દ્વારા જે દાવાઓ કરવામાં આવતા હતા કે પ્રી મોન્સૂનની કામગીરી અમે 90% કરી દીધી છે, તેનું તમે જોઈ શકો કે આ ખુલ્લી એમની પોલ દેખાઈ રહી છે અને તંત્રની બેદરકારી દેખાઈ રહી છે. જેથી કરીને લોકોના જે વાપી મેઇન બજારમાં ધંધો છે, ગાંધી માર્કેટ છે, જે ત્યાંની પબ્લિક અહીંયા આવે છે અને તમે જોઈ શકો 2 વર્ષથી આજે ઓવરબ્રિજ નથી બનતું, તો અહીંયા પૂર્વ અને પશ્ચિમને જે જોડતો હોય તો આ જ પેડેસ્ટ્રીયન અંડરપાસ હતું, તેનું પણ ખુલ્લા પોલ દેખાઈ રહી છે. એટલે આમાં પ્રજાને નુકસાન છે અને તંત્ર ફક્ત પોતાની જે પ્રી મોન્સૂનની કામગીરીની દાવાઓ કરી રહી છે તે ફક્ત કાગળો પર કરી રહી છે એવું દેખાઈ રહ્યું છે.
તારીખ 12 જૂન 2025 ગુરુવારના રોજ અમદાવાદથી લંડન જતું વિમાન ક્રેશ થયું હતું, જે દુર્ઘટનામાં સામાજિક અગ્રણી તેમજ ભાજપ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સક્રિય અને કર્મઠ અગ્રગણ્ય અને હાલાણી પરિવારના મોભી એવા બદરુદ્દીનભાઈ હસન અલી હાલાણી તથા તેમના ધર્મપત્ની યાસ્મીનાબેન બદરુદ્દીનભાઈ હાલાણી અને તેઓના મોટા ભાભી મલેકબેન રાજબભાઈ હાલાણીનું દુઃખદ અવસાન થયું હતું. શોકાતુર હાલાણી પરિવારે 22 જૂન 2025ને રવિવારે બપોરે 3:30થી સાંજે 6 વાગ્યા સુધી સૌરાષ્ટ્ર લેવા પાટીદાર સમાજવાડી, હરિયા હોસ્પિટલ રોડ, જીઆઈડીસી, વાપી ખાતે પ્રાર્થના સભાનું આયોજન કર્યું છે. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં 18મી સદીના દ્રશ્યો જોવા મળ્યા હતા. ધોધમાર વરસાદ વચ્ચે મૃત્યુ પામેલા વૃદ્ધની અંતિમ યાત્રા નીકળી હતી. પાકી સ્મશાન ભૂમિના અભાવે ખુલ્લા આકાશ નીચે વૃદ્ધની અંતિમ ક્રિયા કરવા માટે લોકો મજબૂર બન્યા હતા. વરસાદના વિઘ્ન વચ્ચે તાડપત્રી અને પતરા ઢાંકી અંતિમ વિધિ કરવી પડી હતી. વલસાડ જિલ્લાના કપરાડા વિસ્તારમાં દર વર્ષે ચોમાસા દરમિયાન આવા દ્રશ્યો જોવા મળે છે. ધોધમાર વરસાદ વચ્ચે આશરે 2 કિલોમીટરનું અંતર કાપી લોકો અંતિમ યાત્રા લઈ સ્મશાન ભૂમિ સુધી પહોંચ્યા હતા, જ્યાં રસ્તાનો પણ અભાવ જોવા મળ્યો હતો. અંતિમ યાત્રામાં જોડાયેલા લોકો પગદંડીના માર્ગે સ્મશાન ભૂમિ તરફ જતા જોવા મળ્યા હતા. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.